જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારું યુટ્યુબ ચેનલ ભગવતી વિહોતમાં. અગર તમે અમારા ચેનલમાં નવા છો તો અમારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આજે મિત્રો આપણે મા ખોડલ માના ગામ માટેલ ધામમાં માતાજીની દર્શન કરીશું. આજે આપણે એમનું મંદિર જોશું. વિડીયોની એન્ડ સુધી જોડ્યા રહેજો મિત્રો, ને સ્કીપ જરા પણ ન કરતા, અને કે તમને પૂરી જાણકારી માહિતી નહીં મળી શકે. તો હાલો આપણે વિડીયો હવે સ્ટાર્ટ કરીએ છીએ. મિત્રો, તમે ગૂગલ પણ મેપમાં તમે અગર સર્ચ મારશો માટેલ ધામ, તો આ ખોડિયારમાંનું એ અદ્ભુત માટેલ ધામ છે કે જેના ફોટા તમે પણ જોઈ શકો છો. બાકી આ છે અહીંયાની મેન માર્કેટ, જે મેન ગેટ છે આપણે ખોડિયારમાં મંદિરનો. આ છે એન્ટ્રીનો મેન ગેટ. પછી તમે અંદર જાશો તો આ ધર્મશાળા ટાઈપ બનાવી રાખી છે. અહીંયા આવાવાળા ભક્તો કાજુર વિશ્રામ કરવા માટે આ બનાવી રાખી છે. તમે અહીંયા બહીને જોઈ શકો છો આ માતાજીની ધજા અને આ છે આપણું મેન. મિત્રો, આ છે મેન મંદિર ખોડિયારમાં માટેલ ધામનું. આના અંદર તમે જુઓ, સાથે ખોડિયાર શીતળામાં વિરાજમાન છે. આ ખોડિયારમાંના મંદિરમાં ખોડિયારમાં તો છે, પણ એમની છ બોનું એ બી હારે વિરાજમાન છે. આ છે અંદરનો નજારો મિત્રો. આ પીપળાના પેડના હેઠે માતાજીના ગોખલા બનાવ્યા છે, જેમાં માતાજી વિરાજમાન છે અને ઉપર માતાજીની તસવીર પણ તમને જોવા મળશે. આ જુઓ મિત્રો, આ છે વિશ્રામ કરવાની જગ્યા, જ્યાં આપણા ભક્તો ને શ્રદ્ધાળુ આવે છે દૂર દૂરથી. એ અહીંયા બહીને પોરો ખાઈ શકે છે, અહીંયા આરામ કરી શકે છે. માતાજીનું બહુ મોટું આ ઢાળિયું બનાવી રાખ્યું છે બેહવા માટે. બાકી આ છે બહારનો નજારો. બહાર રોડથી આ માતાજીના મઢમાં જવાના પહેલાં નાની કેવડી આ માર્કેટ આવે છે, તલેટી બજાર નામથી ફેમસ છે. ને અહીંયા ખોડિયારમાંનું વાહન એટલે આ મગરમચ્છ, અહીંયા એની મૂર્તિ બેઠાઈ રાખી છે મગરમચ્છની. ને સામે જે દરિયો બતાવે, આ દરિયાઓ ખોડિયારમાંનો દરિયો છે. આમાં કહેવામાં બધી વાતો એવી ફેમસ છે કે આ દરિયામાં કે છે જે કોઈક ખાસો શ્રદ્ધાળુ આવે એને હોનાની મગરના દર્શન પણ થાય છે. ખોડલમાં એને દર્શન પોતે દેવા આવે છે. બાકી આ માર્કેટ જુઓ મિત્રો, આ માર્કેટના અંદર તમને શરીફલ, ચુન્ની, માતાજીનો શૃંગાર, માતાજીના ફોટા, એ પણ વસ્તુ તમને ઇત્યાદિ આ માર્કેટમાં તમને મળશે.
મૂળ રૂપથી માતાજીના પૂજા પણ અહીંયા તમને આ માર્કેટમાં મળશે. બાકી ઘૂમવા ફરવા માટે બહુ બઢિયા માર્કેટ બનાવી રાખી છે માટેલ ધામમાં. આ માતાજીના મગરની મૂર્તિ બનાવી રાખી છે. બાકી મિત્રો જુઓ, આ જે છે આ છે આ એ વિશ્રામ ઘર છે, ધર્મશાળા ટાઈપ છે. અહીંયા શ્રદ્ધાળુ પણ આરામથી બેહીને પોરો ખાઈ શકે છે, વિશ્રામ કરી શકે છે. ને અહીંયા માતાજીના જે શ્રીફળ છે એનો હવન થાય છે, અહીંયા અગરબત્તીઓ પણ થાય છે માતાજીને. અહીંયા પછી શ્રીફળનો હવન, પ્રસાદી પણ હારે ઘેરે લઈ જઈ શકો છો મિત્રો. આમ તો મિત્રો મંદિર પણમાં એટલી ગર્દી નથી થતી, પણ માતાજીના વાર પ્રસંગે તહેવારે અહીંયા મેળો ભરાવે છે ત્યારે પગ મૂકવાની અહીંયા જગ્યા નથી રહેતી, એટલી ગર્દી થાય છે પબ્લિકની. માતાજીની ધજા ચોવીસ કલાક લહેરાતી જ રહે છે મિત્રો. બાકી દરિયાની આપણે વાત કરી છે કે જે દરિયામાં હોનાની મગરના દર્શન થાય છે એ આ દરિયો છે મિત્રો. જે પૌરાણિક કથામાં કહેવામાં આવે છે કે જેના અખેડા બંધાય છે, બાંધેલા છે, એ આ દરિયાના જે હોનાની મગરના દર્શન થાય છે કે છે માતાજી ભક્તોને દર્શન દેવા માટે પોતે પધારે છે આ દરિયામાં. તો મિત્રો તમે જાણે પણ ગુજરાતમાં જાઓ ત્યારે માટેલ ધામમાં ખોડિયાર માના ગામમાં ફરવા માટે અને માતાજીના દર્શન કરવા માટે જરૂર જાજો. આ માતાજીના મંદિરે જઈને તમારું મન શાંત થશે ને તમારી માંગી મોરાદો પૂરી થશે. તો I hope કે તમને પૂરી માહિતી મિલી ગઈ છે, ફૂલ જાણકારી મળી ગઈ છે આપણે ખોડલમાના ગામ માટેલ ધામની. તો આજના વિડીયોમાં આટલું જ તે મિત્રો. મળી આવે આપણે આગલા બ્લોગમાં, આગલી માતાજીની વિડીયોમાં, જેમાં હું તમને દર્શન કરાવી શકું. તમને આ મારી વીડિયો પણ પસંદ આવી હોય તો મારી વિડીયોને લાઇક ને મારા ચેનલને સબસ્ક્રાઈબ ને આ વિડીયોને શેર પણ જરૂર કરજો ખોડલમાના ભક્તો માટે. તો મળીએ અમે આપણે આગલા બ્લોગમાં અલગ વિડીયોમાં. જય માતાજી મિત્રો.